નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, લાઈવ લેક્ચરમાં આપણે સ્વાગત કરીએ છીએ તમારું. આપણે દરરોજ 9થી 11 2 કલાક લાઈવ આવીશું. આ આપણો પહેલો live lecture છે, તો આની અંદર થોડુંક લેટ થઈ ગયું છે, 10 વાગી ગયા છે. તો આપણે આમાં નાનો મુદ્દો તૈયાર કરીશું અને નાનો મુદ્દો સમજાવીશું તમને. તો ધોરણ 11ની અંદર આંકડાશાસ્ત્ર વિષયમાં ચેપ્ટર નંબર 7 ઉપર આજે આપણે ચર્ચા કરીશું. ચેપ્ટર નંબર 7 છે તમારું નિદર્શન પદ્ધતિઓ. આ ચેપ્ટરની અંદર આપણે કેટલાક ખ્યાલો સમજીશું પદ્ધતિ ચેપ્ટરના, જેમાં સૌપ્રથમ આપણે સમષ્ટિ અને નિદર્શ ઉપર ચર્ચા કરીશું. એના પછી પુરવણી રહિત, પુરવણી સહિત પદ્ધતિ ઉપર ચર્ચા કરીશું. ત્યારબાદ સમષ્ટિ તપાસ અને નિદર્શ તપાસ કોને કહેવાય એના ઉપર ચર્ચા કરીશું આપણે. તો સૌપ્રથમ આપણે જોઈએ સમષ્ટિ એટલે શું. તો સમષ્ટિનો મતલબ થાય કે જ્યારે આપણે બહુ બધા અવલોકનો હોય આપણી પાસે, એટલે કે અભ્યાસ હેઠળ આવતી તમામ વસ્તુઓ કે સેવાઓના એકમને આપણે સમષ્ટિ કહીશું. અને આ સમષ્ટિમાંથી જ્યારે આપણે અમુક પદ્ધતિ કે રીત કે કોઈ ધોરણની મદદથી અમુક એકમો પસંદ કરીશું તો એને આપણે નિદર્શ કહીશું. જેમ કે આપણે ગુજરાત બોર્ડની અંદર ધોરણ 12ની અંદર પરીક્ષા આપતા વિદ્યાર્થીઓનું જો આપણે તપાસ કરીએ, એટલે કે ધોરણ 12ની અંદર જેટલા પણ વિદ્યાર્થીઓ બોર્ડની અંદર એક્ઝામ આપતા હોય એ બધા જ વિદ્યાર્થીઓને જો આપણે ધ્યાનમાં લઈએ તો એ આપણી સમષ્ટિ થશે. અને એમાંથી આપણે 1000 વિદ્યાર્થીઓને જો પસંદ કરીશું તો 1000 વિદ્યાર્થીઓ એ આપણો નિદર્શ થશે. તો સમષ્ટિ અને નિદર્શનો જે ખ્યાલ છે એ રોજબરોજના જીવનમાં આપણે ઉપયોગમાં લઈએ જ છીએ. જેમ કે આપણે અનાજની ખરીદી કરવા જઈએ, શાકભાજીની ખરીદી કરવા માટે જઈએ, તો શાકભાજી કે ફળ ફળિયાદી કે અનાજના જથ્થામાંથી આપણે બધું જ અનાજની ખરીદી નથી કરતા. શાકભાજીનો જે જથ્થો હોય કે ફળ ફળિયાદીનો જથ્થો હોય એને આપણે સમષ્ટિ કહીશું ને એમાંથી આપણે અમુક જ શાકભાજી કે ફળ ફળિયાદીની ખરીદી કરીએ છીએ. જેમ આપણે ઘઉંની ખરીદી કરવા માટે જઈએ તો એમાં મણ ઘઉં આપણે ખરીદવા હોય તો પહેલાં આપણે એનો નમૂનો જોઈશું અને નમૂનો જોયા પછી આપણે એમાંથી અમુક કિલો ઘઉં આપણે ખરીદીશું. તો આ રીતે જે નમૂનો જોયો એને આપણે નિદર્શ કહીશું અને એના પછી આપણે સમષ્ટિના એકમની ખરીદી કરીશું. તો આ રીતે રોજબરોજના જીવનમાં આપણે સમષ્ટિ અને નિદર્શનો ઉપયોગ કરીએ છીએ. પુરવણી રહિત અને પુરવણી સહિત પદ્ધતિની જો આપણે વાત કરીએ તો આના ઉપર આખું ચેપ્ટર છે, પુરવણી રહિત અને પુરવણી સહિત પદ્ધતિ ઉપર. તો એમાં તમારે ખાસ પુરવણી રહિત પદ્ધતિ અને સહિત પદ્ધતિ કેવી રીતે એપ્લાય થાય અથવા તો એની સમજૂતી જો આપણે જોઈએ તો પહેલાં આપણે એની વ્યાખ્યા જોઈએ કે પુરવણી રહિત અને પુરવણી સહિત પદ્ધતિ એટલે શું. તો જ્યારે સમષ્ટિમાંથી આપણે નિદર્શની પસંદગી કરીએ તો એમાં જે એકમ પ્રથમ પસંદ થાય, એટલે કે જે પહેલા એકમની પસંદગી થાય, એના પછી જ્યારે આપણે બીજા એકમની પસંદગી કરવાની હોય તો બીજા એકમની પસંદગી કરતી વખતે જે એકમને આપણે પ્રથમ પસંદ કર્યો હોય, જો એને આપણે સમષ્ટિમાં પાછો મૂકી દઈશું તો એને આપણે પુરવણી સહિત પદ્ધતિ કહીશું. અને જો આપણે એને સમષ્ટિમાં પાછો મૂક્યા વગર બીજા એકમની પસંદગી કરીશું તો એને પુરવણી રહિત પદ્ધતિ કહીશું. આને આપણે એક ઉદાહરણ દ્વારા સમજીએ તો આપણી પાસે 1થી 10 નંબર છે. 1થી 10 નંબરમાં આપણે 1થી 10 નંબરની ચિઠ્ઠીઓ બનાવી અને એના નંબર આપણે આપીએ અને એમાંથી આપણે યાદચ્છિક રીતે, એટલે કે સ્વતંત્ર રીતે, નિરપેક્ષ રીતે, સ્વતંત્રનો મતલબ થાય નિરપેક્ષ રીતે, યાદચ્છિક રીતે, એટલે આપણને ખબર ના હોય કે 1થી 10 નંબરમાં કયો આંકડો આવશે, કઈ સંખ્યા આવશે, અને એમાંથી જ્યારે આપણે પસંદ કરીએ અને માની લો કે આપણી પાસે 2 નંબર આવ્યો, તો હવે સમષ્ટિમાં આપણા પાસે એકમો બચ્યા છે 9 એકમો, 2 નંબર આપણો પસંદ થયો છે. હવે જ્યારે આપણે 9 એકમોમાંથી એકમની પસંદગી કરીશું, કોઈ બીજા એકમની, બીજા નિદર્શની, તો માની લો કે 4 નંબર આવ્યો. તો આપણે જ્યારે બીજા એકમની પસંદગી કરી ત્યારે જે 2 નંબરનો એકમ છે એ સમષ્ટિમાં પાછો ના મૂક્યો, તો એને આપણે પુરવણી રહિત પદ્ધતિ કહીશું. એના પછી હવે સમષ્ટિમાં આપણી પાસે એકમો બચ્યા 8, પસંદગી થઈ ગઈ આપણી. પહેલો નિદર્શ આપણી પાસે આવ્યો 2, બીજો નિદર્શ આપણી પાસે આવ્યો 4, અને હવે આપણે ત્રીજા એકમની પસંદગી બાકી સમષ્ટિમાંથી 8 જે એકમ બચે એમાંથી કરીશું. તો હવે માની લો કે આપણી પાસે 5 નંબર આવે છે, તો એ 5 નંબર એ આપણો નિદર્શ થશે. તો હવે આપણી પાસે નિદર્શ બન્યા 2, 4 અને 5 અને સમષ્ટિની અંદર એકમો બચ્યા 7. તો આ પસંદગીને આપણે પુરવણી રહિત પદ્ધતિ કહીશું. હવે સહિત પદ્ધતિ જો આપણે જોઈએ તો 10 એકમમાંથી આપણે પહેલાં 2 નંબરનો એકમ પસંદ કર્યો તો સમષ્ટિમાં 9 એકમો બાકી રહ્યા. હવે આપણે જ્યારે બીજા એકમની પસંદગી કરીશું ત્યારે પેલો જે 2 નંબરનો જે એકમ છે પાછો સમષ્ટિમાં મૂકી દઈશું, તો 9 એકમો હતા એના ફરી પાછા 10 થઈ જશે સમષ્ટિમાંથી. અને ફરીથી આપણે એકમની પસંદગી કરીશું તો ફરીથી 10 નંબરમાંથી આપણે 10માંથી આપણે 10 સમષ્ટિમાંથી આપણે નિદર્શ પસંદ કરીશું તો એમાં આવશે આપણી પાસે 4 નંબર. તો હવે આપણી પાસે નિદર્શો 2 થયા, 2 અને 4, અને સમષ્ટિમાં એકમોની સંખ્યા થઈ ગઈ 9. ફરી પાછી જ્યારે આપણે ત્રીજા નિદર્શની પસંદગી કરીશું તો 4 નંબરનો એકમ આપણે પરત મૂકી દઈશું સમષ્ટિમાં, તો વળી પાછા આપણે સમષ્ટિના એકમો 10ના 10 થઈ જશે અને પસંદગી આપણે કરીશું ને 5 નંબરનો એકમ પસંદ થશે. તો હવે આપણી પાસે નિદર્શ 3 થઈ ગયા, 2, 4 ને 5, અને સમષ્ટિમાં સંખ્યા થઈ ગઈ 9. હવે આપણે ચોથો એકમ પસંદ કરવો હોય તો પાંચમા નંબરનો જે એકમ છે એને ફરી પાછો આપણે સમષ્ટિમાં મૂકી દઈશું તો વળી પાછા સમષ્ટિમાં 10 એકમ થશે અને વળી પાછું આપણે 10 એકમની સમષ્ટિમાંથી કોઈ નિદર્શ પસંદ કરીશું યાદચ્છિક રીતે. તો હવે બની શકે કે 2 નંબર ફરીથી બી આવે, તો 2 નંબર ફરીથી આવ્યો નિદર્શ તરીકે, તો સમષ્ટિમાં વળી પાછા એકમો થઈ ગયા 9. તો આવી પસંદગીને આપણે પુરવણી સહિત પદ્ધતિ તરીકે ઓળખીશું. તો આ ખ્યાલ હતો પુરવણી રહિત અને પુરવણી સહિત પદ્ધતિનો. એની સાથે સાથે સમષ્ટિ તપાસ અને નિદર્શ તપાસ કોને કહેવાય? તો જ્યારે સમષ્ટિના તમામ એકમોની તપાસ કરવામાં આવે તો એને સમષ્ટિ તપાસ કહીશું આપણે. અને સમષ્ટિમાંથી કોઈ પદ્ધતિ કે રીતની મદદથી કોઈ નિદર્શ પસંદ કરવામાં આવ્યો હોય અને એ નિદર્શના એકમની જ્યારે તપાસ કરવામાં આવે તો એને આપણે નિદર્શ તપાસ કહીશું. રોજબરોજના જીવનમાં આપણે નિદર્શ અને સમષ્ટિનો ઉપયોગ કરીએ છીએ. તો નેક્સ્ટ લેક્ચરમાં આપણે નિદર્શની જરૂરિયાત, આવશ્યકતા શું છે એના ઉપર ચર્ચા કરીશું. રિપીટ કરીશું આપણે પુરવણી રહિત અને પુરવણી સહિત પદ્ધતિ. તો મિત્રો, જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો એને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આપણે દરરોજ લાઈવ લેક્ચરમાં એક એક ટોપિક ઉપર ચર્ચા કરીશું, જેમાં આપણે ધોરણ 12 આર્ટ્સ વિષય, ધોરણ કોમર્સના બધા જ વિષયો, ધોરણ 12 આર્ટ્સના બધા જ વિષયો, ધોરણ 10ના વિષયો અને ધોરણ 11ના તમામ વિષયો કોમર્સ અને આર્ટ્સ બંનેમાં આપણે ચર્ચા કરીશું. એક એક લેક્ચર આપણે લઈશું.
તો 9થી 11માં આપણા live lecture ચાલુ થશે હવે ટૂંક સમયમાં. તો મારી સાથે જોડાયેલા રહો કે જેથી કરીને ધોરણ 12 10, ધોરણ 12 10ની આઈએમપી બોર્ડની તમને મળતી રહે. આપણે દરરોજ એક એક પ્રશ્ન આઈએમપીનો પણ આપીશું કે જેથી કરીને તમારા બોર્ડની તૈયારી પણ થતી રહે. તો thank you વિદ્યાર્થી મિત્રો, મળીએ આપણા બીજા લેક્ચરમાં.